તો મહેસાણાના સતલાસણાના તાલુકાના વાવ ગામે ખેડૂતોએ તંત્ર સામે આક્ષેપ કર્યા છે. ગેરકાયદેસર દબાણ હટાવતા સરકારની કામગીરી સામે અનેક સવાલ ઉભા થયા છે. આ મામલે ઇન્ચાર્જ મામલતદાર નરેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું કે સરકારે સર્વે કર્યો હતો, જેમાં 21 ખેડૂતોએ ગેરકાયદેસર દબાણ કરી મિલકતનું નિર્માણ કર્યાની માહિતી સામે આવી હતી, જે બાદ તેમને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ નોટિસને નજરઅંદાજ કરવામાં આવી. દબાણ યથાવત રહેતા તંત્રે દબાણ હટાવવાની કામગીરી કરી છે. તો બીજી તરફ ખેડૂતોનું કહેવું છે કે અમારી 4 પેઢીથી આ જમીનમાં અમે વસવાટ કરીએ છીએ, છતાંય અમે ગેરકાયદેસર દબાણ હટાવવા તૈયાર છીએ, પરંતુ અચાનક જ ઇન્ચાર્જ મામલતદારે આ દબાણ હટાવ્યું છે.
જેટલા ખાતેદારોએ દબાણ કરેલા અને આપણે 21 જેટલા ખાતેદારોને પ્રથમ કલમ 61 હેઠળ દબાણ દૂર કરવા માટે પ્રથમ નોટિસ 13/6/22ના રોજ આપેલી. ત્યારબાદ છેલ્લી નોટિસ 19/12/24ના રોજ આપેલી અને હદખૂંટ નક્કી કરેલા. એ પછી એ દબાણ પ્રક્રિયામાં આજે છેલ્લા અંતમાં આ 21 દબાણોના જે હદખૂંટ મારીને કબજો સરકાર હસ્તક લેવાની કાર્યવાહી.
અમને અમારું દબાણ હોય તો અમે સ્વૈચ્છિક દૂર કરવા તૈયાર છીએ, બાકી અમારા હકની જમીન અમને પૂરતી આપવી જરૂરી છે. વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર અમારી વાત કંઈ સાંભળતી નથી. અમે કલેક્ટર સાહેબને ડીઆરએલમાં અરજી આપેલી છે, અમારી અરજી કોઈ સ્વીકારતું નથી, અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી અને ખેડૂતને ખરેખર અન્યાય થઈ રહ્યો છે.
સાઈડમાં પોતો રે.
કેટલા વર્ષથી કબજો ધરાવો છો?
આ અમારો કબજો છે સાહેબ, 4 પેઢીથી છે અને 1954થી કબજો છે આ જમીન ઉપર.
તો
સરકારનો વિકાસ કામ કરે છે સાહેબ, એનાથી કોઈ અમને એતરાજ નહીં, સારું કામ કરે છે. હા, પણ ખેડૂતોનું મારીને સરકારનો વિકાસ કરવાથી શું ફાયદો? ખેડૂતોની જમીન છે, ખેડૂતોનો અહીંયા 100 વર્ષથી ભોગવટા છે, ભોગવટાની માલિકી છે, ઠાકોર શાસન વખતના છે. અમે પ્રાંત કચેરીની અંદર સરદારભાઈ ચૌધરી જોડે અને અમે બધા જઈ આવ્યા હતા. સરદારભાઈ ચૌધરી એવું કીધું હતું કે તમને તમારો પહેલો ન્યાય આપશું અને પછી અમે અમારું ખુલ્લું કરશું. તો એના એ કોઈ અમને ન્યાય મળ્યો નહીં, સીધે સીધું અમારું ખુલ્લું કરવા માટે આવે.